અરે ભાઈ સ્કૂલમાં નીકળ્યા છે, પપ્પાને પગે લાગીને. હા, ટાટા.
પચાસ કરોડ.
હું પચાસ કરોડ. પ્રેસ કોન્ફરન્સ છે બપોરે એક વાગે અને બે વાગ્યા બાદ જવાનું છે કોર્ટમાં. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે શામળાજી. હું પોતે છું ચશ્મા વગરનો અને આ ભાઈ જવાના પાસ પાસમાં. જો આ ભાઈ આવ્યા છે સૂટ સૂટ બૂટ સરકાર, આપ જોઈ શકો છો. જે સ્પ્લેન્ડર બાઇક આવે છે ને, એક જ કંપનીની સ્પ્લેન્ડર બાઇક ચોરતા હતા આ લોકો.
हमारी बच्चों की तरफ से साहब। Thank you, thank you, thank you.
જો અમારા હીરા કાકા છે, એ પ્રમુખ બન્યા છે બાર. જો આ કોર્ટમાં કાર્યક્રમ છે ને, ઊંધિયું છે, પૂરી.
Uttarayan પહેલા ઉદ્યોગ.
હા.
આજે ઇડલી Idli Sambhar બનાવવાનું છે.
હા.
આ ઇડલી બાફવા મૂકી દીધી છે.
જો કન્વી જઈ રહી છે, ટાટા કન્વી ઘરે. જુઓ, નવી સવાર છે, નવી સવારમાં તમારું બધાનું સ્વાગત છે. જો પ્રિયભાઈ સ્કૂલમાં નીકળ્યા છે, પપ્પાને પગે લાગીને. હા, ટાટા. જો આ સ્કૂલમાં જવાનો માહોલ છે. સાનવી મન મળ્યા વગર જતી રહી છે. કન્વી, શ્રે આ પતંગ લઈને સ્કૂલમાં જાય છે.
પચાસ કરોડ.
હું પચાસ કરોડ છે ને
આવું તૂટેલા પતંગ.
તૂટેલા પતંગના પચાસ કરોડ રૂપિયા.
એ વન ટુ પચાસ કરોડ આલા.
અચ્છા શ્રી, મોર્નિંગ. નવા દિવસની શરૂઆત થઈ ચૂકી છે અને બાળકો બધા સ્કૂલમાં જતા રહ્યા છે. અંકુરભાઈ આવ્યા છે, એમના આજે જન્મદિવસ છે. Happy birthday.
Thank you, thank you so much.
આજે એમનો જન્મદિવસ છે. એક્ટિવા માટે એક્ટિવા લઈને આવ્યા હતા. કાલે આપણે એમના ઘરે ગયા હતા ને દેવાયતનગરમાં, એટલે એક મૂકવા માટે આવ્યા હતા. જો આ પડ્યું એક્ટિવા. રાત્રે ઠંડીમાં ક્યાં એક્ટિવા લઈને આવતા? મિત્રો, આજે ફરીથી એક પ્રેસ કોન્ફરન્સ છે બપોરે એક વાગે અને બે વાગ્યા બાદ જવાનું છે કોર્ટમાં. એટલે શું થાય છે પ્રેસ કોન્ફરન્સમાં અને કોર્ટમાં શું કાર્યક્રમ છે, તો આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે શામળાજી. જો શામળાજી મંદિરના ટ્રસ્ટી પણ આપણી સાથે છે. તો આપણે આટલે જ જઈએ છીએ, જે કેમ કે પ્રોટોકોલ પ્રમાણે પાસ લેવા પડતા હોય છે પત્રકારોને, એટલે પત્રકારોમાં પાસ લેવાના છે. સાથે જ શામળાજી મહોત્સવનો કાર્યક્રમ છે, અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે, તો આ બધાનું પણ સ્વાગત છે. હું જો મારી પાસે કાર્યક્રમ આવશે કે શું શું એમાં કોણ કોણ આવવાનું છે, શું કાર્યક્રમ છે, એ પણ તમને જણાવીશ. એટલે કે જરૂરથી જોડાયેલા રહેજો. જો મિત્રો, આ હું પોતે છું ચશ્મા વગરનો અને આ ભાઈ જવાના પાસ પાસમાં. વિપુલભાઈ ફોટો ઘેર ભૂલી ગયા હતા, લઈ આવ્યા બે ફોટા. એ વિપુલભાઈના ઘરે આવ્યા છે. આપણે જે ફોટોગ્રાફ લેવાના છે, મેં એમને બી ફોટોગ્રાફ લેવાના છે. હા, વિપુલભાઈ આવી ગયા ફોટોસ લઈને. પણ જો આ મારે બતાવવું હતું કે જે સમયનો કાંટો છે ને, એ કોઈના માટે રોકાતો નથી. એટલે કે જે પળ ચાલી રહી છે એને ખૂબ સારી કરી દેવી, જેથી તમારું ભૂતકાળ પણ સારું થઈ જાય અને તમારું ભવિષ્ય પણ સારું થઈ જાય. આ માત્ર એક દ્રષ્ટાંત નહોતું, આ હકીકત છે, રાઈટ?
જો આ ભાઈ આવ્યા છે સૂટ સૂટ બૂટ સરકાર, આપ જોઈ શકો છો, સૂટ પહેરીને આવી ગયા છે. આપણું કામ પતી ગયું છે અહીંયા, ઓલ વર્ક ડન, અને હવે પ્રેસ કોન્ફરન્સમાં જઈએ. જો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ પ્રેસ કોન્ફરન્સમાં અને જો આ વિપુલભાઈ બેઠા, સમીરભાઈ છે, રાકેશભાઈ છે અને બધા પત્રકાર મિત્રો છે, આપ જોઈ શકો છો. બસ આ બેઠા છીએ આપણે, શાંતિથી કોન્ફરન્સ પતાવીએ. કંઈક કંઈક ઇમ્પોર્ટન્ટ જાણવા જેવું હશે તો તમને જણાવીશું. તો મિત્રો, પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થઈ ચૂકી છે અને આઠ બાઇક ચોરતી આઠ બાઇક ચોરતી ગેંગ પકડી છે, ચાર લોકોને, ચાર આરોપીઓને, અને એ ગેંગનો પર્દાફાશ કર્યો છે. લગભગ જે સ્પ્લેન્ડર બાઇક આવે છે ને, એક જ કંપનીની સ્પ્લેન્ડર બાઇક ચોરતા હતા આ લોકો, અને એ ચાર વ્યક્તિઓ પકડ્યા છે અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ, કઠવાડા જીઆઈડીસીમાં, હોટલમાં, એવી જગ્યાએ નોકરી કરતા હતા. અને બસ એક એસપી સાહેબે ઇન્ટરવ્યૂ આપી દીધું અને સરસ મજાનું એમને એક આખો પર્દાફાશ કર્યો છે ગેંગનો અને ખૂબ સારી કામગીરી કરી છે.
साहब साहब से रिक्वेस्ट है मेरी साहब, इसे पत्तों के शेप में काटेंगे सर, उसी कट से मिलाएंगे, पत्ते बन जाएंगे सर। ग्रुप बनाओ પછી वीडियो बने सर। इसे हम कट सर रिलेटेड करेंगे सर, ऐसे प्रेस करेंगे साहब। एक पेपर उठाएंगे साहब, डिफरेंट साइड में बनेगा साहब।
વાહ,
एक मेरे साथ ऐसे साहब टर्न करेंगे राइट हैंड साहब। सर दबाएंगे तो एक ब्यूटीफुल
ક્યા બાત હૈ,
हाँ हाँ,
छोटा thank you हमारी बच्चों की तरफ से साहब, और सबसे नमन विनती है साहब।
thank you, thank you, thank you.
ક્યા બાત હૈ.
Thank you साहब जी।
કે ભાઈ માણસ કેવું હોય કે એ કહે છે કે ભાઈ અમે બધાને સેવા કરવા માટે આ પ્રકારનું બનાવીએ છીએ. પરિવારો છે, સો જેટલા પરિવારો, એમને હેલ્પ થઈ જાય, દાન થઈ જાય. એટલે આ જો આમ ક્યાંકથી પરિવાર આવે છે, બધા પત્રકારો ઊભા છે, એટલે સારું કામ કરી રહ્યા છે.
તમામ પત્રકાર મિત્રો આવી ગયા છે, આપણે એમને તાલીઓથી વધાવીશું.
જો અમારા હીરા કાકા છે, એ પ્રમુખ બન્યા છે બાર એસોસિએશનના. જો કોર્ટમાં છીએ આપણે અત્યારે. જો આ કોર્ટમાં કાર્યક્રમ છે ને, ઊંધિયું છે, પૂરી, હા ઊંધિયું આવી ગયું છે, જલેબી છે, પૂરી છે અને પાપડ છે.
ઉત્તરાયણ પહેલા ઉદ્યોગ, ઉત્તરાયણ પહેલા
તો સરસ મજાનો કાર્યક્રમ પતી ગયો છે. અહીં આખી જે બાર એસોસિએશનની જે ટીમ છે આખી નવી આવી અને એનો એક કાર્યક્રમ હતો, અભિવાદન કાર્યક્રમ, અને એના પછી ઊંધિયું, પૂરી, જલેબી અને પાપડ, એટલે એનો કાર્યક્રમ હતો.
ચડાઈ દો ચોથી.
તમામ વકીલો, પત્રકાર બધા સરસ મજાનું ઉત્તરાયણ પહેલાં જ ઊંધિયું ખાઈ લીધું છે. બસ કામ પૂરું કરીને આપણે હવે અહીંથી નીકળી ગયા છીએ. આવી ગયા છે ઘરે આખા દિવસનું કામ પતાવીને, અને જ્યારે જે કોર્ટની હતું જે બેઠક ત્યાં પતાવી અને પછી ઓફિસે ગયા, ઓફિસે પતાવીને દવાખાને ગયા, પછી જીઆઈડીસી ગયા અને હવે આખરે ઘરે આવી ગયા છે. શું બનાવ્યું છે આજે?
જો આર્યા રિંકલ અને એમના બેન રવિબેન.
હમ
અને શું બનાવ્યું છે આજે?
આજે ઇડલી Idli-Sambhar બનાવવાનું છે.
હા,
આ ઇડલી બાફવા મૂકી દીધી છે.
જો લો, ઇડલી બનાવી છે, મોઢામાં પાણી આવી જશે.
એનામાં આપણે સંભાર બનાવીશું.
સંભાર બની રહ્યો છે એમ ને?
હા,
સરસ, વેરી ગુડ.
જો આ દાળ સંભાર માટે બધી શાકભાજી નાખી અને દાળ બાફી લીધી છે.
એવું છે, સરસ સરસ સરસ.
હા,
જો ભાઈ, આ રીતે અમારી રસોઈ ચાલુ છે અત્યારે.
આ સંભાર બનાવીએ.
આ શું થાય છે?
હિંગ નાખી, લીમડો નાખી, આપણે ઓનિયન નાખીશું, ઓનિયન.
સરસ સરસ.
કઈ રીતે ઘી.
જો આ રીતે રસોડું રસોઈ બની રહી છે.
હમ
ઇડલી અને Idli Sambhar, ઇડલી સંભારની ચટણી બનવાની છે.
સંભાર અને ચટણી.
તો આવી જાઓ બધા ખાવા માટે, રાઈટ? અને સરસ મજાનું બની રહ્યું છે. આ શ્રેયભાઈ છે, પ્રિયભાઈ ટ્યુશનમાં ગયા છે અને શ્રેયભાઈ ફરજ બજાવી રહ્યા છે અહીંયા આમાં ટીવી જોઈને એના હાટાની. આપ
હમ
શું કહેતા હતા સારુના મમ્મી?
જો પછી એમાં હળદર નાખવાની.
હા,
કોઈને ખાવી હોય તો આવજો, તમારા માટે પણ બનાવીશ. પછી ટામેટું નાખ.
એટલે જો અમે ફેમિલી બ્લોગની સાથે કિચન શો કિચન શો બી આ રીતે કરતા હોઈએ છીએ, તો જરૂરથી તમે જુઓ, મોઢામાં પાણી આવી જાય એવું છે.
હમ.
ચલો, સરસ મજાની સાંજ છે, સાંજ ખીલી ગઈ છે અને બહાર આવ્યા તો સરસ મજાનું વાતાવરણ છે. અહીં સાનવી ફૂલ રેકેટ રમી રહી છે અને આપણે, હા બેટા, શું થયું? શું થયું? કેમ ભાગ્યા બે? કેમ નાઠા? કેમ નાઠા? શું? હે હે
હો હો આ પેલું કવર છે ને, ફોન ભૂઈ પડે તો આવી જાય કવર.
હું આવી જાય
પેલું આ એવું એવો વિડીયો જોયો છે ને કે ફોન ભૂઈ પડે ને તો કવર આવી જાય. આવું કવર લગાવીએ ને તો ફોન ને કશું ના થાય. જેવું ભૂઈ પડે એવું આજુબાજુ ફુગ્ગા જેવું આવી જાય.
એવું? ક્યાં જોયું તું એ?
યુટ્યુબમાં
મેં જોઈ છે એમ તો.
હમ
ફોન તો ઓય જોઈ છે એમ.
એવું આવે છે, આમ નીચે પડે ને એટલે ઓટોમેટિક, એ શું કહેવાય ખબર છે? એરબેગ. જેમ ગાડીમાં એરબેગ આવે ને, એ રીતે ફોનમાં બી એરબેગ આવે.
હા પે હા, ઓય લગાવ્યું નહીં, લગાવવું પડે હે ને.
હા.
અસલીમાં પપ્પા નાખે એટલે લગાવવું પડે.
હમ જોઈ જોઈ ટેકનોલોજીની વાતો. ઓહો, જો જો, બચ્ચા પાર્ટી ખાવા માટે બેસી ગયા છે. મોટી પાર્ટીઓ બી બેસી ગઈ છે, એમને ભૂખ લાગી છે એટલે. શું કરે બેટા પ્રે?
ટાઈગર.
હા.
હું શું કરો છો?
બોલો.
સાજન બી આવશે ને એમ કે.
હા, તમે શું ખાઓ છો?
ઇડલી.
એમ. હેલો.
Hello hello.
સરસ મજાનું જમવામાં આવ્યું છે. શું કે છો?
ઇડલી ખાવી હોય તો આવી જાઓ બધા.
એમ ને?
હા.
સબસ્ક્રાઈબર ને કહે છે?
હા, બધા સબસ્ક્રાઈબર, આપણી યુટ્યુબ ફેમિલી જમવા માટે આવી જાઓ એમ.
હા, આ બાજુ આ બાજુ. હા, ચલો, આજે સરસ મજાની ઇડલી સંભારનો કાર્યક્રમ છે.
ઇડલી છે ને ઢોકળો છે, ઇડલી ઢોકળો બી બનાવે છે.
ચલો, જમી લો હેડો, હજી આપણે વાર છે જમવાની. જો કન્વી જઈ રહી છે, ટાટા કન્વી ઘરે જઈ રહી છે. એના સારું જાય છે બાઇક આવવા માટે. પ્રે પ્રે શ્રેયને બાઇક આવજો. ચલો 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 ભૈયા, બાઇક આવો, ચલો.